જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, અષાઢી બીજના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ. મિત્રો, ગમે તે થઈ જાય પણ આ વખતે સત્તાવીસ જૂન બે હજાર પચીસ અને શુક્રવારના દિવસે, એટલે કે અષાઢ મહિનાની બીજના દિવસે અમે તમને એક ખાસ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે સત્તાવીસ જૂન અષાઢી બીજના દિવસે આ વિડીયોમાં જણાવ્યા મુજબ શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારેય પૂર્ણ નહીં થાય. સત્તાવીસ જૂનના રોજ અષાઢી બીજના ખાસ દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે. અષાઢ મહિનાની બીજ ખૂબ જ ખાસ અને ચમત્કારિક તિથિ છે. મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અષાઢી બીજનો ઉપવાસ કરે છે. ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો, પણ અષાઢી બીજના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. એટલા માટે તમારા પોતાના લાભ માટે આ વિડીયો સંપૂર્ણ જુઓ. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને વચ્ચેથી કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે, અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તેથી કૃપા કરીને તમારા ભલા માટે આ વિડીયોને અધવચ્ચે છોડીને ન જાઓ, કારણ કે મિત્રો, અષાઢ મહિનાની આ બીજ એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ સંયોગમાં બનવા જઈ રહી છે. સત્તાવીસ જૂન શુક્રવાર અષાઢી બીજના દિવસે તમે કંઈ પણ ખાઓ કે ન ખાઓ, પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી હોય. મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી કૃષ્ણ હરિબોલ લખીને આ વિડીયોને એક લાઇક અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થાય પણ સત્તાવીસ જૂન અને શુક્રવારના દિવસે અષાઢી બીજના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન ન બનાવો અને ખાવ પણ નહીં, નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે. તેમજ આ વિડીયોમાં અષાઢી બીજના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે તમારા જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવી શકો. અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે સત્તાવીસ જૂન શુક્રવાર અષાઢી બીજના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ન કરવા, નહીંતર બરબાદ થતા વાર નહીં લાગે. તેમજ અષાઢ મહિનાની બીજના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાત કાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ સાત કામ થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય છે. અમે તમને એ પણ જણાવીશું કે જો તમે સત્તાવીસ જૂનના રોજ અષાઢી બીજના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે. મિત્રો, આ જાણકારી તમારા માટે એકદમ ફ્રી છે, તો કૃપા કરીને અમારી મહેનતને સપોર્ટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડીયો અંત સુધી જોતા રહેજો.
ચાલો હવે જાણીએ કે સત્તાવીસ જૂન અને શુક્રવારે અષાઢી બીજના દિવસે કઈ વસ્તુ ખાવી જોઈએ. અષાઢી બીજનો દિવસ હિન્દુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી, એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે. આવો સૌ પ્રથમ આપણે અષાઢી બીજ વિશે થોડી માહિતી જાણી લઈએ. આ વખતે બે હજાર પચીસમાં અષાઢી બીજની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે, સત્તાવીસ કે અઠ્ઠાવીસ જૂન? એ પૂજા કેવી રીતે કરવામાં આવશે? શુભ મુહૂર્ત ક્યારે છે? આ દિવસે શું ખાવું અને શું ન ખાવું? આ વિડીયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું. સંપૂર્ણ માહિતી માટે તમારે ફક્ત આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે. અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે અષાઢી બીજ પર પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ? આજે આપણે આ વિડીયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જાણીશું કે સત્તાવીસ જૂન અને શુક્રવારના દિવસે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને અષાઢી બીજની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ. જો તમે અષાઢી બીજના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદથી તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે. તો કૃપા કરીને વિડીયો સંપૂર્ણ જુઓ. અષાઢી બીજનો પવિત્ર દિવસ વર્ષ બે હજાર પચીસમાં શુક્રવારે સત્તાવીસ જૂનના રોજ ઉજવવામાં આવશે. અષાઢી બીજના દિવસે રથયાત્રા કાઢવામાં આવે છે. રથયાત્રા ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા માટે પૌરાણિક અનુષ્ઠાન છે. એવું માનવામાં આવે છે કે રથયાત્રા દરમિયાન ભગવાન જગન્નાથ પોતાના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા સાથે ઘરબાર છોડીને મામા ઘેર જાય છે. એક વખત ભગવાન સુભદ્રાને પોતાના ભાઈ ભગવાન જગન્નાથ નગર દર્શન માટે કાઢીને ફરતા જોઈ હતી. ત્યારબાદ સુભદ્રાની ઈચ્છા હોય છે કે તેઓ પણ એકવાર ભાઈ અને ભાઈના મિત્ર સાથે નગર દર્શન કરવા જાય. ભગવાન જગન્નાથ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને લઈને નગર દર્શન માટે નીકળી પડે છે. ત્યારથી દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. હવે સૌપ્રથમ તો ચાલો તમને જણાવીએ કે અષાઢી બીજની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને વારાફરતી આ બધી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે અષાઢી બીજના દિવસે આપણે કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને અમે તમને એ પણ જણાવીશું કે અષાઢી બીજના દિવસે આ એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે અષાઢી બીજના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ખાઈ લ્યો છો તો તમારા ઘરમાં કાળનો વાસ થઈ શકે છે. તો ભૂલથી પણ આવું કામ ન કરો અને કોઈ પણ મુશ્કેલી આવે તે પહેલા તમારે આખો વિડીયો જોવો જ જોઈએ. આ એક ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ વિડીયો છે. તો ચાલો હવે અષાઢી બીજની સાચી તારીખ અને સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ. પણ તે પહેલા હજુ સુધી કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શ્રી કૃષ્ણ અને જય શ્રી કૃષ્ણ ન લખ્યું હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શ્રી કૃષ્ણ અને જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર અષાઢી બીજની તિથિ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યા કલાક અને ઓગણસાઠ મિનિટે શરૂ થશે. આ તારીખ બીજા દિવસે એટલે કે સત્તાવીસ જૂનના રોજ ચાર વાગ્યા આસપાસ સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે અષાઢી બીજ સત્તાવીસ જૂનના રોજ ઉજવવામાં આવશે.
બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ્યા કલાક અને ત્રીસ મિનિટથી છ વાગ્યા સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે બપોર વાગ્યા અને સાત મિનિટથી બપોરે બપોર વાગ્યા અને ચોપન મિનિટ સુધી રહેશે. આ દરમિયાન સ્નાન દાન કરો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, બધી અષાઢી બીજની તિથિઓમાં આ તિથિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે દેવતાઓ ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ પર નિવાસ કરે છે. તેથી અષાઢી બીજના દિવસે આ પવિત્ર નદીના પાણીથી સ્નાન કરવામાં આવે છે. આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે, તેની સાથે ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ પણ મળે છે. તો ચાલો હવે જાણીએ કે સત્તાવીસ જૂન અને શુક્રવારે એટલે કે અષાઢી બીજના દિવસે ભગવાન શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ. અષાઢી બીજના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પૂજા કરતી વખતે તે સૌ પ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ. આ પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ. ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે. આ પછી તુલસીના છોડ પર હળદર, રોલી અને ચંદન લગાવવું જોઈએ. અષાઢી બીજના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલા ચલાવવા અથવા તો મૌલીનો દોરો બાંધવાની પરંપરા છે. દોરો બાંધવાથી ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ મળે છે. આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. દોરો બાંધવાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે. દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે. ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે, જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે. અષાઢી બીજના દિવસે તુલસી પાસે ગોળ, તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચડાવવા જોઈએ. તેને ભગવાન શ્રીકૃષ્ણ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ગોળ અને તલનું વિશેષ મહત્વ છે, કારણ કે આ ભગવાન શ્રીકૃષ્ણની પ્રિય વસ્તુ છે. ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે. ગોળ, તલ અને ફળો ચડાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ અને શાંતિનો વાસ થાય છે. તો ચાલો હવે જાણીએ કે અષાઢી બીજના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. તેમાં સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન.
ધાર્મિક માન્યતા અનુસાર અષાઢી બીજના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોના નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. બીજી વસ્તુ છે સફેદ તલનું દાન. અષાઢી બીજના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે. સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ મળે છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે. સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે. ઉપરાંત પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે. ખાસ કરીને તલનું દાન જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે. આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, હવે આપણે જાણીએ કે અષાઢી બીજના દિવસે કઈ વસ્તુનું સેવન ન કરવું જોઈએ, જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે. પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ. પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો. અષાઢી બીજના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી માંસાહારી ખોરાક માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી, પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે. માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે, જે માનસિક શાંતિ અને અસંતુલનને પણ અસર કરે છે. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજો અને તમોગુણોમાં વધારો કરે છે, જે ભક્તિ માર્ગોમાં અવરોધો ઊભા કરે છે. તેથી આ દિવસે માંસાહાર ખોરાક જેવા કે ઈંડા, માછલી, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ. આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ, જેમ કે તાજા ફળો, દાળ, રોટલી, ખીચડી વગેરે, જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે. આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન શ્રીકૃષ્ણની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. મિત્રો, આ દિવસે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે જે આપણાથી દૂર રાખવી જોઈએ, તે છે નશાકારક પદાર્થો. અષાઢી બીજના દિવસે દારૂ, તમાકુ, ગુટખા, નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ. નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે, જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિઓનો નાશ કરી શકે છે. આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે.
નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે, જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે. તેથી આ દિવસે કોઈ પણ પ્રકારનો નશો ટાળવો જોઈએ, જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે. નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો અને ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત છે. આ દિવસે ખાટા પદાર્થો, ખાટા ખોરાક જેમ કે કેરી, આંબલી, દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક દ્રષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે, જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે. ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે, જે તમારા ઉપવાસ હેતુને વિરુદ્ધ છે. જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો, ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે, જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે. તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ. જો તમને તાજગી અને સ્વાદ જોતો હોય તો તમે કેળા, સફરજન અથવા તો નાળિયેર જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો. આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી, પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે. હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ. આ વસ્તુ છે ખાંડ અને મીઠાઈનું સેવન. આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રજસ અને તામસિક ગુણોમાં વધારો કરે છે, જે ઉપવાસના હેતુને વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ દિવસે કેળા, સફરજન અને નાળિયેર વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે, જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે. મીઠાઈને બદલે તાજા ફળો અને હળવો સાત્વિક ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો. મિત્રો, હવે પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન. અષાઢી બીજના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે, જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે. ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધો પેદા થઈ શકે છે. ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન શ્રી કૃષ્ણ અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલ ગુજરાતી વાતો સત્તાવીસને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તરત જ મળે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.